નમસ્કાર, ઇન ટાઈમ ન્યૂઝ સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. શરૂઆત કરી લઈશું મુખ્ય સમાચારોથી. ગુજરાતમાં આરસી ફેસલેસ લર્નિંગ લાયસન્સનો સફળતાપૂર્વક વિધિવત રીતે પ્રારંભ કરવામાં આવ્યો. પ્રથમ દિવસમાં જ અંદાજે ચારસો પચીસ અરજીઓ નાગરિકો દ્વારા કરવામાં આવી. શિવ તાંડવ સ્ત્રોત્ર ક્લાસિક ડાન્સ સાથે પીએમ મોદીનું બ્રાઝિલિયામાં સ્વાગત. રાષ્ટ્રપતિ સિલ્વા સાથે ટ્રેડ અને ડિફેન્સ મુદ્દે વાતચીત કરી. અમદાવાદમાં રાજ્યની મંથલી ક્રાઇમ કોન્ફરન્સ યોજાઈ. ડીજીપીના એક્સટેન્શન બાદ પ્રથમવાર ક્રાઇમ કોન્ફરન્સ યોજાઈ, જેમાં રાજ્યમાં ગત મહિને થયેલી કામગીરીની સમીક્ષા કરવામાં આવી. રાજ્યના સત્તર જિલ્લામાં ગાજવીજ અને ભારે પવન સાથે વરસાદની આગાહી. દસથી ચૌદમી જુલાઈ ભારે વરસાદની શક્યતા. અને અમદાવાદ પ્લેન ક્રેશની તપાસ મામલે એએઆઈબીએ પ્રાથમિક અહેવાલ સરકારને સોંપ્યો. સમાચાર વિગતવાર જોઈએ તો ગુજરાતમાં આરસી ફેસલેસ લર્નિંગ લાયસન્સનો સફળતાપૂર્વક વિધિવત રીતે પ્રારંભ કરવામાં આવ્યો છે. પ્રથમ દિવસમાં જ અંદાજે ચારસો પચીસ અરજીઓ નાગરિકો દ્વારા કરવામાં આવી છે. ગુજરાત સરકાર દ્વારા મે મહિનામાં મંજૂરી આપવામાં આવી હતી. ટેકનિકલ કારણોસર આ પ્રોજેક્ટ લંબાતો હતો, પરંતુ તમામ ટેકનિકલ ક્ષતિઓ દૂર કરીને તેનો ગુજરાત રાજ્ય વાહન વ્યવહાર કમિશનર કચેરી દ્વારા આજથી પ્રારંભ કરવામાં આવ્યો છે. ઉલ્લેખનીય છે કે લર્નિંગ લાયસન્સ માટે યોજાતી પરીક્ષામાં ઓએમઆર પદ્ધતિથી જવાબ આપવાના રહે છે, જેમાં પંદર પ્રશ્નોમાંથી નવ ગુણ મેળવનાર પાસ ગણવામાં આવે છે. જો કોઈ નાપાસ થાય તો રીટેસ્ટ ફી ભરી ફરીથી ચોવીસ કલાકમાં પરીક્ષા આપી શકે છે. ગુજરાતમાં લર્નિંગ લાયસન્સ માટે પ્રાદેશિક વાહન વ્યવહાર કચેરીમાં પરીક્ષા લેવામાં આવતી નથી. આ પરીક્ષા આપવા માટે લાયસન્સ મેળવવા ઈચ્છુક વ્યક્તિએ ફોર્મ ભરીને આરટીઓ કચેરીમાં પરીક્ષા આપવા જવાનું થતું હતું. થોડાક સમય પહેલાં આ કામગીરી આઈટીઆઈ મારફતે શરૂ કરવામાં આવી હતી. કોમ્પ્યુટર ઉપર લેવાતી આ પરીક્ષામાં પંદર પ્રશ્નો પૂછવામાં આવે છે. તેમાંથી અગિયાર ગુણ મેળવનારને પાસ ગણવામાં આવતા હતા, પરંતુ થોડાક સમય પહેલાં જ ગુજરાત રાજ્ય વાહન વ્યવહાર કમિશનર કચેરી દ્વારા તેમાં સુધારો કરીને હવે નવ ગુણ મેળવનારને પાસ ગણવામાં આવે છે. પરંતુ ગુજરાત સરકાર દ્વારા ફેસલેસ લર્નિંગ લાયસન્સ આપવાના નિર્ણયને મંજૂર કર્યો હતો. આ મંજૂરી બાદ ટેકનિકલ કારણોસર આ પદ્ધતિ ચાલુ થઈ શકી ન હતી. તમામ ટેકનિકલ ક્ષતિઓને દૂરગ્રસ્ત કરીને આજથી તેનો વિધિવત પ્રારંભ કરવામાં આવ્યો છે.
લર્નિંગ લાયસન્સ માટેની આ સુવિધા માટે પરિવહન પોર્ટલ પર ડ્રાઇવિંગ લાયસન્સ રિલેટેડ સર્વિસ આવે છે, એમાં જવાથી ગુજરાત રાજ્ય સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ જે તે અરજદાર છે તેમણે એમનું આધાર કાર્ડ ઈ કેવાયસી માં મોબાઈલ અપડેટ કરાવવાનું રહેશે અને જેનું ઈ કેવાયસી નથી તેની માટે પણ અલગ સુવિધા જે મોબાઈલ ઓટીપીથી છે. જે મોબાઈલ ઓટીપીથી જે સેવા લેશે તેને ફરજિયાત આરટીઓ લેવલે ક્યાં તો આઈટીઆઈ લેવલે હાલમાં ટેસ્ટ આપવા માટે જવું પડશે. પરંતુ જેનો આધારમાં ઈ કેવાયસી થયેલું છે તેમને ઈ ઓથેન્ટિકેશન કરાવીને હોમ બેઝ લર્નિંગ લાયસન્સ સેવાનો લાભ લઈ શકે છે.
અમદાવાદમાં રાજ્યની મંથલી ક્રાઇમ કોન્ફરન્સ યોજાઈ હતી. ડીજીપીના એક્સટેન્શન બાદ પ્રથમવાર ક્રાઇમ કોન્ફરન્સ યોજાઈ, જેમાં ગત મહિને થયેલી કામગીરીની સમીક્ષા કરવામાં આવી છે, જેમાં રાજ્યના તમામ ડીજી, આઈજી અને સીપી હાજર રહ્યા હતા અને રાજ્યમાં કાયદો અને વ્યવસ્થા અંગે કોન્ફરન્સમાં ચર્ચા કરવામાં આવી હતી.
ગુજરાત રાજ્યના ઉચ્ચ પોલીસ અધિકારીઓ ક્રાઇમ કોન્ફરન્સમાં મળતા હોય છે અને આ ક્રાઇમ કોન્ફરન્સમાં ગયા માસમાં ગુજરાત પોલીસની અલગ અલગ એકમો તરફથી જે કામગીરી થઈ છે એની સમીક્ષા કરવામાં આવે છે અને સમીક્ષા કર્યા પછી ભવિષ્યનું જે રણનીતિ છે એ રણનીતિ શું હોઈ શકે અને અત્યારે જે રણનીતિ છે એમાં શું ફેરફારની જરૂરિયાત રહે છે તે બાબતે ચર્ચાઓ કરવામાં આવી. આજે અમદાવાદના એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડની ઓફિસમાં ગુજરાત રાજ્યની ચાર પોલીસ કમિશનરેટના પોલીસ કમિશનર્સ, નવ રેન્જના રેન્જ વડાઓ અને પોલીસ ભવનના અલગ અલગ વર્ટિકલ્સના વડાઓ આ ક્રાઇમ કોન્ફરન્સમાં ઉપસ્થિત રહ્યા હતા. અને આજની ક્રાઇમ કોન્ફરન્સમાં ગુજરાત પોલીસની અલગ અલગ એકમોમાં મઈ બે હજાર પચીસમાં જે કામગીરી થઈ હતી એની સમીક્ષા કરવામાં આવી. આપ જાણો છો કે મઈની સમીક્ષા એટલે જૂનમાં ક્રાઇમ કોન્ફરન્સ કરવાની જરૂર હતી, પરંતુ જૂન મહિનામાં અમદાવાદ શહેરમાં વિમાન દુર્ઘટના જે બનેલ તેના કારણે અને એ પછી ગ્રામ પંચાયતની ચૂંટણી અને રથયાત્રાના બંદોબસ્તમાં તમામ અધિકારીઓ રોકાયેલા હતા, એટલે જૂન મહિનામાં આ સમીક્ષા થઈ શકી નહોતી. એટલે આજે આ સમીક્ષા મઈની કામગીરી માટે કરવામાં આવી. અલગ અલગ મુદ્દાઓ જે આ ક્રાઇમ કોન્ફરન્સ ચર્ચા થઈ એમાં સર્વપ્રથમ ગુજરાત પોલીસની જે અલગ અલગ કોમ્યુનિટી આઉટરીચ પ્રોગ્રામ્સ છે એ કોમ્યુનિટી આઉટરીચ પ્રોગ્રામ્સમાં કઈ પ્રકારની કામગીરી થઈ છે અને ભવિષ્યમાં એનો શું સુધારો લાવી શકે તે અંગે ચર્ચાઓ થઈ. કમ્યુનિટી આઉટરીચ પ્રોગ્રામ્સની વાત કરીએ તો સર્વપ્રથમ આપણે ચર્ચા કરી હતી ગુજરાત પોલીસની એક ફ્લેગશિપ પ્રોજેક્ટ છે તેરા તુજકો અર્પણ, જેમાં ગુજરાત પોલીસના અલગ અલગ પોલીસ સ્ટેશનોમાં જે મુદ્દામાલ પડી રહ્યા છે એ મુદ્દામાલ રાઇટફુલ ઓનરને તમામ જે કાનૂની પ્રક્રિયાઓ છે એ પ્રક્રિયાઓ પૂર્ણ કરી રાઇટફુલ ઓનર્સને આ પાછા આપવામાં આવે, એટલે આ પ્રોજેક્ટનું નામ છે તેરા તુજકો અર્પણ. ફક્ત મઈ મહિનાની વાત કરીએ તો મઈ મહિનામાં તેરા તુજકો અર્પણના સમગ્ર રાજ્યમાં આશરે છસો ને ત્રેવીસ પ્રોગ્રામ્સનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ છસો ત્રેવીસ પ્રોગ્રામમાં આશરે ચૌદ કરોડથી વધુ મુદ્દામાલ રાઇટફુલ ઓનર્સને અલગ અલગ એકમો તરફથી પાછા આપવામાં આવ્યું. એની સાથે સાથે ગુજરાત રાજ્યના જેટલા પોલીસ સ્ટેશનો છે, જેટલી આઉટપોસ્ટ છે અને જેટલી ચોકીઓ છે, એ લોકો દર દર બે મહિને એક કાર્યક્રમનું આયોજન કરે છે, તેરા ત્રણ વાત તમારી ત્રણ અમારી, જેમાં સ્થાનિક આગેવાનો સાથે, સ્થાનિક લોકો સાથેની મિટિંગ કરે છે અને એ મિટિંગમાં સ્થાનિક પ્રશ્નો અંગે ચર્ચાઓ કરવામાં આવે છે. સ્થાનિક લોકો તરફથી પોલીસ તરફથી શું અપેક્ષા છે તે બાબતે ચર્ચાઓ થઈ છે. એટલે ત્રણ ત્રણ વાત તમારી ત્રણ અમારીના મઈ મહિનામાં કુલ એક હજાર સાતસો ને સિત્તેર જેવા કાર્યક્રમો સમગ્ર રાજ્યમાં કરવામાં આવી હતી. ગ્રાસરૂટ પોલીસિંગને સુધારવા માટે આ એક નવી પહેલ જે ગુજરાત પોલીસની છે કે જેમાં ચોકી લેવલ ઉપર, આઉટપોસ્ટ લેવલ ઉપર જે સ્થાનિક પ્રશ્નો છે એ પ્રશ્નોથી સ્થાનિક પોલીસ માહિતગાર થાય અને માહિતગાર થયા પછી આ અંગે જરૂરી કાર્યવાહી કરે તે માટે આ પ્રોજેક્ટનું અમલીકરણ કરવામાં આવી રહ્યું છે અને ખૂબ સારો પરિણામ પણ આપણને જોવા મળી રહ્યું છે. છેલ્લા કેટલાક સમયથી ગુજરાત પોલીસના અલગ અલગ એકમો તરફથી વ્યાજખોરો વિરુદ્ધ ખાસ ઝુંબેશ ઉપાડવામાં આવ્યું છે. મઈ મહિનાની વાત કરીએ તો એવા તેતાલીસ એફઆઈઆર દાખલ થઈ છે વ્યાજખોરોની વિરુદ્ધમાં અને આ તેતાલીસ એફઆઈઆરમાં આશરે ચુમ્મોતેર જેવા આરોપીઓને અટક કરવામાં આવી છે. વ્યાજખોરો વિરુદ્ધ આપણે જે એફઆઈઆર દાખલ કરીએ છીએ એની સાથે સાથે અલગ અલગ એકમોમાં લોન મેળાનું પણ આયોજન પોલીસ તરફથી કરવામાં આવે છે અને આ લોન મેળામાં અધિકૃત રીતે લોકોને લોન મળે તે બાબતની વ્યવસ્થાઓ પોલીસ તરફથી કરવામાં આવે છે અને એમાં અલગ અલગ જે સ્ટેક હોલ્ડર્સ છે એ સ્ટેક હોલ્ડર્સને સાથે રાખીને આ મેળાનું આયોજન કરવામાં આવે છે. મઈ મહિનામાં એવા પાંત્રીસ લોન મેળાની આયોજન ગુજરાત પોલીસની અલગ અલગ એકમોમાં થઈ હતી. આપણે જાણીએ છીએ કે આજે સાયબર ફ્રોડનું એક મોટું પડકાર સમાજની સામે છે અને એમાં ગુજરાત પોલીસ એમની રીતે પણ કામગીરી કરતી હોય છે. વન નાઇન થ્રી ઝીરો જે સાયબર હેલ્પલાઇન છે, એ હેલ્પલાઇન ઉપર જે અરજીઓ આવતી હોય છે એ અરજીઓની તપાસ, અરજીઓ ઉપરથી ગુના દાખલ કરવા, આરોપીઓને અટક કરવા અને સાયબર ફ્રોડમાં જે રકમ લોકોના ગયા છે એ રકમ એ લોકોને પાછા મળે એ અંગેની કાર્યવાહી પોલીસ તરફથી કરવામાં આવે છે. માર્ચ મઈ મહિનામાં, મઈ બે હજાર પચીસમાં આશરે સત્તર કરોડ રૂપિયા સાયબર ફ્રોડની લોકોને પરત અપાવવામાં આવે. એની સાથે સાથે સાયબર ક્રાઇમના ગુનાને અટકાવવા માટે સાયબર અવેરનેસ કાર્યક્રમ પણ ગુજરાત પોલીસ તરફથી કરવામાં આવે છે.
બ્રિક્સ સમિટમાં હાજરી આપ્યા બાદ મંગળવારે રિયો ડી જાનેરાથી બ્રાઝિલની રાજધાની બ્રાઝિલિયા પહોંચ્યા વડાપ્રધાન નરેન્દ્ર મોદી. અહીંયા તેમનું શિવ તાંડવ સ્તોત્ર અને ભારતીય શાસ્ત્રીય નૃત્ય સાથે સ્વાગત કરવામાં આવ્યું. પીએમ મોદી આજે બ્રાઝિલના રાષ્ટ્રપતિ લુલા દા સિલ્વા સાથે વેપાર, સંરક્ષણ, ઉર્જા, અવકાશ ટેકનોલોજી, કૃષિ અને આરોગ્ય સહિતના અનેક મુદ્દાઓ ઉપર દ્વિપક્ષીય વાટાઘાટો કરશે. ભારતીય પીએમ બીજી જુલાઈથી દસમી જુલાઈ સુધી પાંચ દેશોના પ્રવાસ ઉપર છે. અત્યાર સુધીમાં તેઓ ઘાના, ત્રિનિદાદ અને ટોબેગો, આર્જેન્ટિનાની મુલાકાત લઈ ચૂક્યા છે. હાલમાં તેઓ બ્રાઝિલના પ્રવાસ ઉપર છે અને અહીંથી તેઓ નામીબિયા જશે. સોમવારે પીએમ મોદીએ બ્રિક્સ સમિટમાં પર્યાવરણ, આબોહવા પરિષદ અને વૈશ્વિક સ્વાસ્થ્ય જેવા મુદ્દાઓ ઉપર ચર્ચા કરી હતી. તેમણે કહ્યું હતું કે લોકો અને પૃથ્વીનું સ્વાસ્થ્ય એકબીજા સાથે જોડાયેલું છે. મોદીએ કહ્યું કે કોરોના મહામારીએ બતાવ્યું છે કે રોગને કોઈ પાસપોર્ટ કે વિઝાની જરૂર નથી અને તેનો ઉકેલ બધાએ સાથે મળીને જ શોધવો પડશે. તેથી આપણે આપણા ગ્રહને સ્વસ્થ રાખવા માટે સાથે મળીને જ કામ
ઓમ શવા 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 શવા.
Saba.
ஜய ஜய தீ துதி யானை முகத்தவன் தொங்கிட கிடத்தக்க திக்கு தொங்க தேவர்கள் கணபதி திக்கிட கிடத்தக்க திக்கி தொங்க கணபதி கௌத்துவம் கற்றவர் வினைய உக்குடுதாம் உக்கிடுதை தீகை துதிகை யானை முகத்தவன் தொங்கிட கிடத்தக்க திக்கு தொங்க.
தேவர்கள் கணபதி திக்கிட கிடத்தக திக்கி தொங்க கண.
અમદાવાદમાં બોપલ અને ઘુમા વિસ્તારમાં વરસાદના કારણે અનેક સમસ્યાઓ ઊભી થવા પામી છે. શહેરના બોપલ વિસ્તારમાં ગટરના પાણી ફરી વળતા પ્રજાજનો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. વિકાસના દાવા કરતા સત્તાધીશો અને સ્માર્ટ સિટીના સ્માર્ટ તંત્રના અધિકારીઓને પ્રજાની મુશ્કેલીઓની કોઈપણ પ્રકારની ચિંતા જ ન હોય તે રીતે કામ થઈ રહ્યું છે. લોકોએ ગટરના પાણીનો નિકાલ કરવા માટે તંત્ર સમક્ષ માંગ કરી છે. પ્રાપ્ત વિગતો પ્રમાણે અમદાવાદના બોપલ વિસ્તારમાં ગટરના પાણી ફરી વળતા લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. લોકોએ અનેક રજૂઆતો કરી હોવા છતાં તંત્ર દ્વારા કોઈ જ પગલાં લેવામાં આવ્યા નથી. આ વિસ્તારમાં વરસાદી પાણીનો નિકાલ થાય તે પહેલાં જ ગટરના પાણી ફરી વળતા લોકો મુશ્કેલીમાં મુકાયા છે. સ્થાનિકોએ છેલ્લા પંદર દિવસથી તંત્રને રજૂઆત કરી હોવા છતાં કોઈ પણ પગલાં લેવામાં આવ્યા નથી. લોકોનું કહેવું છે કે તંત્ર ટેક્સ વસૂલે છે તો સેવા પણ આપે. બોપલ વિસ્તારમાં વરસાદી પાણી ગટર સાથે ભળીને ઉભરાય છે, જેમાંથી પસાર થતા સ્થાનિક લોકોને બીમારીનો ભય પણ સતાવી રહ્યો છે. લોકોનું કહેવું છે કે દર વર્ષે સમયસર ટેક્સ ભરીએ છીએ, પણ તંત્ર દ્વારા સુવિધાઓ આપવામાં આવતી નથી. તંત્ર તાત્કાલિક કાર્યવાહી કરે અને ટેક્સ વસૂલવાની સાથે સેવા પણ આપે. છેલ્લા પંદર દિવસથી લોકો રજૂઆત કરી રહ્યા છે, પણ પંદર મિનિટનો સમય પણ તંત્ર ફાળવી નથી શકતા, એટલે લોકો રોષે ભરાયા છે.
કલાકમાં રોકો. એમણે મ્યુનિસિપાલિટીવાળા શું કરીને ગયા ને ત્યારનું ગટરનું પાણી અંદર આવે છે. અને કાલે અહીંયા એક ચૌદ નંબરમાં દાદા રહે છે, એ જ વાર એમનું ઇન્ટરવ્યૂ લેજો, એ કાલે પડી ગયા અહીંયા અંદર અને એમને વાગ્યું છે ઘણું બધું. પાણી આવી જાય છે, પાણી એટલું બધું આવે છે. કાલે સોસાયટીવાળાએ કર્યું પણ કોઈ મ્યુનિસિપાલિટીવાળું કોઈ સાંભળતું જ નથી.
આ લગભગ દસ દિવસથી ઉભરાય છે અને મચ્છર બહુ જ થયા છે, પણ કોઈ જોવા બી નહીં આવ્યું. અને બાળકોને સ્કૂલે જવામાં કે આ જ એક રસ્તો છે, તો આટલું ગંદુ હોવા છતાં બી કોઈ આવતું.
બોપલ વિસ્તારમાં આવેલી સોસાયટીમાં કામ કરતી મહિલાની બાળકી સાથે ત્યાં કામ કરતા સિક્યુરિટી ગાર્ડે દુષ્કર્મ આચર્યું હતું, જેની જાણ માતાને થતાં તેણે પોલીસને જાણ કરી હતી અને ગુનો દાખલ કરી તાત્કાલિક ધરપકડ તેની કરાઈ હતી. બોપલ વિસ્તારમાં આવેલી એક સોસાયટીમાં એક મહિલા તેની સગીર બાળકી સાથે રોજ કામ કરવા જતી હતી. આ સોસાયટીમાં કામ કરનાર સિક્યુરિટી ગાર્ડની નજર આ મહિલાની સગીર દીકરી ઉપર હતી. સગીરાની માતા કામ ઉપર જતા સિક્યુરિટી ગાર્ડે મોકાનો ફાયદો ઉઠાવીને સગીરા સાથે જબરજસ્તી કરી દુષ્કર્મ આચર્યું હતું. સગીરાએ આ અંગે તાત્કાલિક તેની માતાને જાણ કરી હતી. સગીરાની માતાએ પોલીસને જાણ કરતા પોલીસ સ્થળ ઉપર પહોંચી હતી. બોપલ પોલીસની ટીમ સ્થળ ઉપર પહોંચી અને પોલીસ દ્વારા આસપાસના સીસીટીવી ફૂટેજ તપાસવામાં આવ્યા હતા.
ત્યારબાદ સ્થળની તપાસ કરીને આરોપીની ઓળખ કરવામાં આવી હતી. પોલીસે સિક્યુરિટી ગાર્ડ વિનોદ જાટવ સામે પોસ્કો એક્ટ હેઠળ ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. આરોપી મૂળ રાજસ્થાનનો રહેવાસી છે અને કેટલાક સમયથી સિક્યુરિટી ગાર્ડ તરીકે નોકરી કરતો હતો. ગીરના જંગલમાંથી વન્યજીવ પ્રેમીઓ અને પ્રવાસીઓ માટે એક અત્યંત આનંદદાયક સમાચાર સામે આવ્યા છે. એક સાથે ત્રણ સિંહણ અને એમના નવ બાળ સિંહ એમ કુલ બાર સિંહોનો પરિવાર વિહાર કરતો જોવા મળ્યો હતો કે એક અવિસ્મરણીય દ્રશ્ય હતું. આ અનોખું દ્રશ્ય સાસણથી વિસાવદર તરફ જતા જંગલના માર્ગ ઉપર જોવા મળ્યું હતું. તાલાલાથી વિસાવદર તરફ જતો આ પંદર કિલોમીટરનો રસ્તો ગીરના જંગલની મધ્યમાંથી પસાર થાય છે. વરસાદી માહોલ વચ્ચે વરસાદનો વિરામ થતાં જ આ ભવ્ય સિંહ પરિવાર જંગલમાં ભ્રમણ કરવા નીકળ્યો હતો. સત્તાધાર વિસાવદર તરફ જઈ રહેલા અનેક પ્રવાસીઓ અને સ્થાનિકોને આ વિરાટ સિંહ પરિવાર એક સાથે જોવા મળતા તેઓ રોમાંચિત થઈ ઉઠ્યા હતા. ગીરમાં સિંહ પ્રજાતિના સંરક્ષણ અને સંવર્ધનમાં વન વિભાગ સાથે સ્થાનિક લોકોની ભાગીદારી અત્યંત મહત્વપૂર્ણ સાબિત થઈ છે. સિંહ પ્રજાતિને મળી રહેલી સલામતી અને સંવર્ધનના પ્રયાસોના કારણે તેમની સંખ્યામાં સતત વધારો થઈ રહ્યો છે. પરિણામે ગીર અને તેની આસપાસના દસ તાલુકામાં સિંહ પરિવારોના નજરે પડવાના પ્રસંગો હવે રોજબરોજની સામાન્ય ઘટના બની ગયા છે. આ દ્રશ્યો ગીરના જંગલની સમૃદ્ધ વન્યજીવ સૃષ્ટિનું પ્રતીક છે અને ગુજરાત માટે ગૌરવની વાત છે. ગીર ગંગા પરિવાર ટ્રસ્ટ દ્વારા એક લાખ અગિયાર હજાર એકસો અગિયાર ચેકડેમના નિર્માણ કરવાના વિરાટ સંકલ્પના ભાગરૂપે આગામી તારીખ બારમી જુલાઈના રોજ પીજીવીસીએલ અને યુજીવીસીએલ દ્વારા સામાજિક ઉત્તરદાયિત્વના સંદર્ભમાં ગીર ગંગા પરિષદ ટ્રસ્ટને ભેટ સ્વરૂપે આપેલ બાર હિટાચી મશીનના લોકાર્પણનો ભવ્ય કાર્યક્રમ યોજાયો. દેશના પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબના જળ સંચય જનભાગીદારીથીના વિચારધારાને પ્રતિષ્ઠિત કરતા ભારત સરકારના કેન્દ્રીય જળ શક્તિ મંત્રી શ્રી સી આર પાટીલ દ્વારા આ કાર્યને વેગ આપવા માટે વૈશ્વિક સ્તરે જળનું જતન કરી સૃષ્ટિના સર્વે જીવજંતુ, પશુ પક્ષી અને જનની સુખાકારી માટે કાર્ય કરતી સંસ્થા ગીર ગંગા પરિવાર ટ્રસ્ટ દ્વારા એક લાખ અગિયાર હજાર એકસો અગિયાર ચેકડેમના નિર્માણ કરવાના વિરાટ સંકલ્પના ભાગરૂપે આગામી તારીખ બારમી જુલાઈના રોજ સાંજે પાંચ કલાકે કાલાવડ રોડ કોસ્મોપ્લેક્સ સિનેમાની પાછળ આવેલ પેરેડાઇઝ હોલ ખાતે કેન્દ્રીય કેબિનેટ જળશક્તિ મંત્રી શ્રી સી આર પાટીલ સાહેબની અધ્યક્ષતામાં વિશાળ જળ સંમેલન તેમજ જેટકો, પીજીવીસીએલ અને યુજીવીસીએલ દ્વારા સામાજિક ઉત્તરદાયિત્વના સંદર્ભમાં ગીરગંગા પરિવાર ટ્રસ્ટને ભેટ સ્વરૂપે આપેલ બાર ટાટા હિટાચી મશીનના લોકાર્પણનો ભવ્ય કાર્યક્રમ યોજાશે. આ પ્રસંગે સી આર પાટીલ શ્રીની સાથે ગુજરાતના ઉર્જા મંત્રી શ્રી કનુભાઈ દેસાઈની ઉપસ્થિતિમાં આર્ષ વિદ્યા મંદિર મુંજકાના પરમ પૂજ્ય સ્વામી શ્રી પરમાત્માનંદજી આશીર્વચન આપશે.
તો અતિથિ વિશેષ તરીકે એસ જે હૈદર સાહેબ, અધિક મુખ્ય સચિવ શ્રી, ઉર્જા અને પેટ્રોકેમિકલ વિભાગ, યુજીવીસીએલના એમડી શ્રી એન એફ ચૌધરી સાહેબ, પીજીવીસીએલના એમડી શ્રી કેપી જોશી અને જેટકોના એમડી શ્રી ઉપેન્દ્ર પાંડેની ઉપસ્થિતિમાં લોકાર્પણ કરવામાં આવશે. ગુજરાત ભાજપ ઉપાધ્યક્ષ શ્રી ડોક્ટર ભરતભાઈ બોગદરા, રાજકોટ શહેર ભાજપ પ્રમુખ શ્રી માધવભાઈ દવે અને રાજકોટ શહેર ભાજપ પૂર્વ અધ્યક્ષ શ્રી મુકેશભાઈ દોશીની ઉપસ્થિતિમાં યોજાનાર આ જળ સંમેલનમાં ઉદ્યોગપતિશ્રી, દાતાશ્રી, સમાજ શ્રેષ્ઠીઓશ્રીઓ અને દરેક જિલ્લા અને તાલુકાઓના મહાનુભાવો પંદરસોથી વધુ લોકો હાજર રહીને જીવનમાં વરસાદી અમૃત સમાન શુદ્ધ પાણીનું મહત્વ અને પાણીનું યોગ્ય જતન કરવા માટેની માહિતી આપવામાં આવશે. ગીરગંગા પરિવાર ટ્રસ્ટના પ્રમુખ શ્રી દિલીપભાઈ સખિયાના માર્ગદર્શન હેઠળ ટ્રસ્ટ દ્વારા વર્ષો જૂના જર્જરિત અને તૂટેલા ચેકડેમો છે તે રિપેર કરીને ઊંડા અને ઊંચા કરી તેનો જીર્ણોદ્ધાર કરવામાં આવશે, તેમજ જરૂરિયાત પ્રમાણે નવા પણ બનાવવામાં આવે છે. ગીરગંગા પરિવાર ટ્રસ્ટ દ્વારા આ પ્રકારના અત્યાર સુધીમાં લગભગ આઠ હજાર જળસંચયના કાર્ય પૂર્ણ કરવામાં આવેલ છે અને જિલ્લા અને તાલુકામાં જળસંચયના સંદર્ભમાં આ ખરા અર્થમાં ભગીરથ કાર્ય થઈ રહ્યું છે. સૌરાષ્ટ્રમાં નાના મોટા ચેકડેમ છે પણ ખરા, પરંતુ તેમાંથી ઘણા ડેમોમાં કાપ ભરાઈ ગયેલ છે અને પરિણામ સ્વરૂપે આવા ડેમ ખૂબ જ છીછરા થઈ ગયેલ છે. આવા કાંપથી ભરાઈ ગયેલ ચેકડેમમાંથી માટી ઉપાડી ગીરગંગા પરિવાર ટ્રસ્ટ દ્વારા લોકભાગીદારીથી જમીનના તળ ખુલ્લા કરવામાં આવે છે અને ડેમમાં પાણીની ક્ષમતા વધારવામાં આવે છે. ખેડૂતો દ્વારા ડેમમાંથી નીકળેલી ફળદ્રુપ માટી ઉપાડીને ખેતરમાં નાખવાથી પાક ઉત્પાદનમાં પુષ્કળ વધારો થાય છે.
જળ સંચય આપના દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબનું સૂત્ર છે, જલ સંચય જન ભાગીદારી, કેચ the rain. એ સૂત્રને સાર્થક કરતી સંસ્થા ગીરગંગા પરિવાર ટ્રસ્ટ, કે જેનું વરસાદનું એક પણ ટીપું પાણી દરિયામાં ન જાય એના માટે પ્રયત્ન કરી રહ્યા છે. પાણી પાણી એક એવી વસ્તુ છે કે કોઈ બનાવી નથી શકતું, પાણી વિના કોઈ કામ થઈ નથી શકતું અને વિશ્વનો ઉત્તમમાં ઉત્તમ કોઈ ખોરાક હોય તો એ વરસાદનું પાણી છે. ઈશ્વર આપણી ઘરે દેવા આવે છે, આ પાણીને આપણે કેમ રોકી શકાય? એના માટે અમારી સંસ્થા ઓલ ઓવર દેશની અંદર પણ કહી શકાય, જ્યાં પણ લોકોની દાતાઓની ઈચ્છા હોય, કંપનીઓની ઈચ્છા હોય, ત્યાં અમે લોક ભાગીદારીથી જળ સંચયના કામ કરી છે. ચેકડેમ ઊંડા કરવા, રિપેરિંગ કરવા, નવા બનાવવા, બોર રિચાર્જ કરવા, ખેત તલાવડી કરવી, કુવા રિચાર્જ કરવા. અત્યાર લગીમાં નાના મોટા આઠ હજાર કરતાં પણ વધારે કાર્યો પૂર્ણ કર્યા છે અને એક લાખ અગિયાર હજાર એકસો ને અગિયાર ડેમો બનાવવાના સંકલ્પ, આવા જળ સંચયના કાર્ય કરવાના સંકલ્પ સાથે અમે આને આગળ વધારી રહ્યા છે. એના ભાગરૂપે જેટકો અને પીજીવીસીએલ દ્વારા અમારી સંસ્થાને બાર હિટાચી મશીનના દાનમાં મળેલા છે સીએસઆરમાંથી. એના લોકાર્પણનો કાર્યક્રમ આવતી બાર તારીખે સાંજના પાંચ વાગ્યે આપના દેશના જલ મંત્રાલય, દિલ્હી કેન્દ્રીય પાટીલ સાહેબ અને રાજ્યના આપના ઉર્જામાં કનુભાઈ દેસાઈ અને ઘણા બધા રાજકીય આગેવાનો અને ત્યાંના લોકલ આગેવાનો, સામાજિક આગેવાનો, ખેડૂતોની વચ્ચે એક જલ સંમેલનનું આયોજન કર્યું છે અને વધારેમાં વધારે લોકો પાસે આ મેસેજ પહોંચે એના ભાગરૂપે લોકોમાં જાગૃતિ આવે એવો અમારા ગીર ગંગા પરિવારનો પ્રયત્ન છે. અને આ કાર્યમાં દરેક લોકો આમાં જોડાય અને આપના સૌરાષ્ટ્ર અને ગુજરાતનો જે જળ સંચયનો કાયમી પ્રશ્ન સોલ્વ થઈ શકે, સ્વનિર્ભર બની શકે એના માટેનો પ્રયત્ન છે. અને ગીર ગંગા પરિવાર ટ્રસ્ટના પ્રમુખ વતી હું લોકોને પણ અપીલ કરું છું કે આ કાર્યમાં ચાલો આપણે બધા સાથે મળી અને જળ સંચયના કાર્ય પૂરા કરી સમગ્ર જીવસૃષ્ટિ અને પશુ પંખી અને કલ્યાણ અર્થે પાણી બહુ મહત્વનો ભાગ છે અને આ કાર્યમાં આપણે બધા જોડ્યા અને આગળ વધીએ.
ગાંધીનગરમાં આજ રોજ રાજ્યના માજી સૈનિકો પડતર માંગણીઓ પ્રશ્ને રજૂઆત કરવા સચિવાલય ખાતે પહોંચ્યા હતા.
અ, મારું નામ નિમાવત જીતેન્દ્ર, અધ્યક્ષ, ગુજરાત માજી સૈનિક સંગઠન. આજે અમો માજી સૈનિક જે અહીંયા એકઠા થયા છે એ ચ- અનામત બાબતે એકઠા થયા છે. ગુજરાત સરકારશ્રીમાં માજી સૈનિકોની જે ક્લાસ થ્રીમાં દસ ટકા, ક્લાસ ફોરમાં વીસ ટકા અને ક્લાસ વન ટુમાં વન પર્સન્ટ જે અનામત છે એનું ચુસ્તપણે પાલન થાય અને એ રજૂઆત લઈ અમે આજે હર્ષ સંઘવી સાહેબ પાસે આવેદન આપવાના છે. અને આ સંવેદન સંવેદનશીલ સરકાર છે અને અમારી જરૂર માજી સૈનિકોની વાત સાંભળશે. સરકારની જ્યારે જરૂર પડે ત્યારે અમે સરકાર પક્ષે ઊભા હોય છે, ત્યારે આજે અમોને જરૂર પડી પડી છે સરકારની, ત્યારે જરૂરથી આ સરકાર, બીજેપીની સરકાર જે છે એ અમારી વાત સાંભળશે એવી અમને અપેક્ષા છે અને આજે અમે એને આવેદન આપવા જઈ રહ્યા છીએ.
પ્રજાશક્તિ પાર્ટીના સ્થાપક અને પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલાએ આજ રોજ રાજપૂત આગેવાન પીટી જાડેજાની ધરપકડ અંગે નિવેદન આપ્યું હતું.
સામી પાર્ટીના લોકોને હિસાબ કિતાબ કરવા માટે પોલીસ ખાતાનો અને ખોટા કાયદાઓનો દુરુપયોગ ન કરે, એટલા માટે કે હમણાં તાજેતરમાં રાજકોટમાં જે પીટી જાડેજા સામે પાસાનો કેસ કર્યો, આ પાસા મીસા જેમાં જામીન પણ ન મળે, આ રાજકીય કિન્નાખોરી કહેવાય, હિસાબ કિતાબની વાત કહેવાય. પીટી જાડેજાના જે કંઈ શબ્દો હોય, આ ભાષા હોય, એના સામે તમારે જે કરવું એ કરો, પરંતુ અલ્ટિમેટલી પાસા જેવો કાયદાનો દુરુપયોગ કરીને તમે માણસને અમાનવીય રીતે જેલમાં ધકેલી દો એ બરાબર નહીં. આ સમાજમાં લોકોને એવું લાગે કે પીટી જાડેજા જે તે વખતે બીજેપીના સામે જે રૂપાલા સાહેબ બોલ્યા અને આગેવાની લીધી એનો બદલો ભારતીય જનતા પાર્ટી સરકારના માધ્યમથી વારી રહેશે, આ બરાબર નહીં. પાસાનો કાયદો દૂર કરો અને બાકીનું તમારે જે કરવું એ કરો. એટલું જ નહીં, ડેડિયાપાડામાં હમણાં ત્યાંના જે ધારાસભ્ય એને સામેના કાર્યકર્તાની ફેટ પકડી કે જે કંઈ થયું હોય, આ એક સિસ્ટમ છે. એ સિસ્ટમમાં તમે જો એની સામે ત્રણસો સાત લગાવો, માણસને મારી નાખવાનો કાયદો ગુનો આ તમે જો એમાં દાખલ કરો એ પણ બરાબર નહીં. બીજા ઘણા એવા કાયદા છે જેના આધારે તમે સામો માણસ બોલ્યો હોય એનું એક્ટ કરી શકો, પરંતુ ત્રણસો સાત મારી નાખવા માટેનો પ્રયત્ન આવું ક્યારેય ન હોઈ શકે જાહેર જીવનમાં, આ તો ચાલ્યા કરવાનું. એટલે મહેરબાની કરીને આવા કાયદા, એ કાયદાની તમે ડિવેલ્યુએશન કરી રહ્યા. ત્રણસો સાત શું કહેવાય એનું એની ડિવેલ્યુએશન, પાસાનું ડિવેલ્યુએશન મહેરબાની કરીને કોર્ટના હાઈકોર્ટના ચક્કરમાં ને એમાં આ કોઈ ટકશે નહીં. એટલા માટે આ કાયદાનો દુરુપયોગ બંધ કરો અને સારી રીતે રાજકીય કિન્નાખોરી ન થાય અને સ્પોર્ટ્સમેન સ્પિરિટથી એકબીજાનો હિસાબ કિતાબ થાય તો સારું. પણ મહેરબાની કરીને આ બંને કેસમાં ત્રણસો સાતે રદ કરો અને અમારા જાડેજા સાહેબનો પાસાનો કાયદો પણ રદ કરો તો સારું રહેશે. આટલું મારે સરકારને કહેવાનું છે.
ગુજરાતમાં આરસી ફેસલેસ લર્નિંગ લાયસન્સનો સફળતાપૂર્વક વિધિવત રીતે પ્રારંભ કરવામાં આવ્યો. પ્રથમ દિવસમાં જ અંદાજે ચારસો પચીસ અરજીઓ નાગરિકો દ્વારા કરવામાં આવી. શિવ તાંડવ સ્ત્રોત્ર ક્લાસિક ડાન્સ સાથે પીએમ મોદીનું બ્રાઝિલિયામાં સ્વાગત. રાષ્ટ્રપતિ સિલ્વા સાથે ટ્રેડ અને ડિફેન્સ મુદ્દે વાતચીત કરી. અમદાવાદમાં રાજ્યની મંથલી ક્રાઇમ કોન્ફરન્સ યોજાઈ. ડીજીપીના એક્સટેન્શન બાદ પ્રથમવાર ક્રાઇમ કોન્ફરન્સ યોજાઈ, જેમાં રાજ્યમાં ગત મહિને થયેલી કામગીરીની સમીક્ષા કરવામાં આવી. રાજ્યના સત્તર જિલ્લામાં ગાજવીજ અને ભારે પવન સાથે વરસાદની આગાહી. દસથી ચૌદમી જુલાઈ ભારે વરસાદની શક્યતા. અને અમદાવાદ પ્લેન ક્રેશની તપાસ મામલે એઆઈબીએ પ્રાથમિક અહેવાલ સરકારને સોંપ્યો. તો આ હતા અત્યાર સુધીના સમાચાર. આવતીકાલે શહેરમાં બનતી વિવિધ ઘટનાઓની માહિતી સાથે ફરીથી મળીશું. નમસ્કાર.